ગીર સોમનાથથી સમાચાર. ઉનાનું ખત્રીવાડા ગામ બેટમાં ફેરવાયું. રૂપેણ માલણ નદીના પાણી ગામમાં ફરી વળતા ગામ આખું બેટમાં ફેરવાયું. ગામમાં પાણી ઘૂસી જતા રસ્તાઓ નદીમાં તબદીલ થઈ ગયા. નદીના પાણી ફરી વળતા ખત્રીવાડમાં અવરજવર બંધ થઈ ગઈ છે. રસ્તા ઉપર જુઓ કેટલા પાણી ભરાઈ ગયા છે. કમર સુધીના પાણી ભરાઈ જતા નાના વાહનો તો અહીંથી પસાર થાય એવી પણ સ્થિતિ નથી. રૂપેણ માલણ નદીના પાણી ગામમાં ફરી વળતા ગામ આખું બેટમાં. ગામના પ્રવેશ દ્વાર ઉપર જ ખૂબ પાણી ભરાઈ જવાથી લોકોને અવરજવરમાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ઉનાનું ખત્રીવાડા ગામ જ્યાં દૂર દૂર સુધી જમીન દેખાતી જ નથી, કેમ કે ચારે તરફ નદીના પાણી ઘૂસી ગયા છે. નદી કાંઠે આવેલું આ ગામ છે જ્યાં રૂપેણ અને માલણ નદીના પાણી ફરી વળ્યા છે. પરિણામે લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. જીવન જરૂરિયાતની વસ્તુઓ લેવા જવામાં પણ લોકોને તકલીફ પડે તેવી સ્થિતિ ગામમાં જોવા મળી રહી છે. હજી પણ આ વિસ્તારો એવા છે કે જ્યાં આજના દિવસે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. જો આમ જ ભારે વરસાદ વરસતો રહ્યો તો નદીના પાણીનું સ્તર હજી પણ વધી શકે છે. જળસ્તર વધતા ગામમાં રહેતા લોકોની મુશ્કેલીમાં પણ વધારો થઈ શકે છે. જો કે પ્રશાસન પણ સતત નજર રાખી રહ્યું છે. ખાસ તો નદી કાંઠાના જે વિસ્તારો છે, ગ્રામ્ય વિસ્તારો, ત્યાં જરૂર પડે તો મદદ પણ પહોંચાડવાની તૈયારી પ્રશાસને કરી રાખી છે. પણ સૌથી વધારે ચિંતિત, સૌથી વધારે નુકસાન કોઈને થઈ રહ્યું છે આ વરસાદના કારણે તો ધરતીપુત્રોને. અમારા સંવાદદાતા અર્જુન વાળા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. અર્જુન, રૂપેણ અને માલણ નદીના કારણે ખત્રીવાડા ગામની સ્થિતિ અમે જોઈ રહ્યા છે. ગામના લોકો સાથે સંપર્ક સધાવો, શું સ્થિતિ છે તેમની?
આપને જણાવી દઉં તો આજે સતત ત્રીજા દિવસે પણ ઉનાના ગ્રામ્ય વિસ્તાર અને શહેરમાં પણ વરસાદ છે તે વરસી રહ્યો છે. ખાસ કરીને જે ઉનાનું ખત્રીવાડા ગામ છે તે ચારો તરફથી તેના રસ્તાઓ છે તે બંધ થયા છે અને જે રસ્તાઓ છે તેમાં વરસાદી પાણી છે તે ફરી વળ્યા છે. ગામ લોકો પણ મોટી હાલાકીનો સામનો કરી રહ્યા છે, કારણ કે અવરજવર માટેના જે મુખ્ય માર્ગો હતા તે પણ બંધ થઈ ગયા છે. અમે સતત ગામના લોકોનો સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ જે રૂપેણ નદી છે અને માલણ નદી છે, આ બંનેનું પાણી છે તે ગ્રામ ગામની અંદર પહોંચ્યું છે ને જેને લઈને સ્થાનિકો પણ પારાવાર મુશ્કેલીમાં મુકાયા છે. જી.
અર્જુન, આભાર જાણકારી આપવા માટે.